રાજુલા ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ જ્ઞાતિ વાડી ખાતે e kyc કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા શહેરમાં સરકાર દ્વારા e kyc ફરજિયાત શરૂ કરવામાં આવ્યું છે, જેવામાં રાજુલા ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ જ્ઞાતિ વાડી ખાતે લોકો વયોવૃદ્ધ સગવડો ઝડપી કરવા રાજુલા મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ જ્ઞાતિના આગેવાનોના સહયોગથી કેમ્પ શરૂ કરાયેલ હતો. જેમાં ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ જ્ઞાતિ પ્રમુખ ચિરાગ બી જોશી, બ્રહ્મ સમાજ યુવા સંગઠન દુષ્યંત ભટ્ટ, પાર્થભાઈ વ્યાસ, પરાગભાઈ જોશી, શહેર નાગરિક બેંક ડિરેક્ટર પ્રવીણભાઈ જોશી હાજર રહ્યા હતા. નાયબ મામલતદાર જયંતિભાઈ મકવાણા, સ્ટાફ મહેશભાઈ નકુમ સહયોગમાં વિજયભાઈ રાઠોડ, રાભડા તુષારભાઈ રાઠોડ, ખાખબાઈ ચંપુભાઈ ગોહિલ સહિત લોકો જોડાયા હતા. લોકો ઈ કેવાયસીનો લાભ મેળવ્યો હતો. Reporter bureau chief Ilyas Kapasi, Amreli.